તારીખ 15મી ઓગસ્ટ 2024, પાલનપુર ઇન્ફોર્મેશન ટેકનોલોજી એસોસિએશન એટલે કે કમ્પ્યુટરના વેપારીઓ દ્વારા ગુરુ નાનક ચોક ખાતે બનાસ બ્લડ બેંકના સહયોગથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 78માં સ્વતંત્ર દિવસ નિમિત્તે 78 જેટલી રક્તની બોટલો રક્તદાનમાં આવી. જેમાં આયોજનકર્તામાં પ્રમુખ શ્રી વિનોદ પટેલ, ગણેશ ઇન્ફોટેક, ઉપપ્રમુખ શ્રી રાજેશ પટેલ, જય ઇન્ફોટેક, મંત્રી શ્રી ભરત પ્રજાપતિ, નકલંક કોમ્પ્યુટર, ખજાનચી શ્રી ભાવિન ઠક્કર, કોમ્પટેક સેલ્સ, અનિલ મૂઢ, સત્કાર ઇન્ફોટેક તથા તમામ કારોબારી સભ્યો અને તમામ એસોસિએશનના સભ્યો હાજર રહ્યા હતા. તમામ પાલનપુરના કમ્પ્યુટરના વેપારી મિત્રો અને દાતાશ્રીઓના રક્તદાતાઓનો ખૂબ સાથ સહકાર મળ્યો તે બદલ પાલનપુરના કોમ્પ્યુટર એસોસિએશને તમામે તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ તોફિક સિંધીની સાથે પાલનપુર, બનાસકાંઠા.
અમે પાલનપુર એસોસિએશન તરફથી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ છે. અમારું કોમ્પ્યુટર એસોસિએશન ગ્રુપ છે અહીંયા અને 92 મેમ્બર છે અને અમે છેલ્લા 5-6 વર્ષથી આ બ્લડ ડોનેશન કેમ્પ 15મી ઓગસ્ટ રાખીએ છીએ અને બધા બીજા પણ વેપારીઓને અમે એવી સૂચન કરીએ છીએ કે વેપારી મંડળોને પણ કે ભાઈ, આવો બ્લડ ડોનેશન કેમ્પ રાખો, કોઈ ગરીબને આ બ્લડ કામ આવશે. અને અમે બ્લડ ડોનેશન, જે પણ બ્લડ ડોનેટ કરે છે એને અમે 5 લાખનો ઇન્સ્યોરન્સ અમે આપીએ છીએ એસોસિએશન તરફથી. અને એવી કે આશા રાખીએ છીએ કે બીજા પણ આવા કેમ્પ કરી અને બ્લડ ડોનેટ કરાવડાવે બધા. Thank you.